ફોરેક્સ કંપનીમાં ટ્રેડિંગ કરવાના બહાને ગુજરાતના રાજકોટ, અમરેલી અને ભાવનગર સહિતના શહેરોમાંથી સાત કરોડ જેટલી માતબર રકમનું ફુલેકું ફેરવવા પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. gandhinagar C I D crime બ્રાન્ચની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો રાઇટ એફએક્સના નામે યુકેમાં કંપની બનાવીને મેટા ટ્રેડ પાંચ નામે એપ્લિકેશન અને વેબસાઇટ બનાવીને તેના મારફતે સોશિયલ મીડિયામાં તેમનું માર્કેટિંગ કરી લોકોને આકર્ષણ ઓફર આપીને ઠગાઈ કરવામાં આવતી હતી, જે અંગે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ફરિયાદ નોંધવા પામી હતી. ત્યારબાદ આ કેસમાં તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો હતો, જે બાદ આખરે crime બ્રાન્ચની ટીમે કેસમાં પંકજ વાઘાસિયા, શક્તિસિંહ વાઘેલા, અક્ષરરાજસિંહ વાઘેલા, ગૌરવ સોજિત્રા અને રવિરાજસિંહ વાઘેલાની ધરપકડ કરવામાં આવી છે. તો મહત્વનું કહી શકાય કે ભાવનગર સહિતના શહેરોમાં સાત કરોડ જેટલા માતબર રકમનું ફુલેકું ફેરવવા પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યાં gandhinagar C I D crime બ્રાન્ચની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો રાઇટ એફએક્સના નામે યુકેમાં કંપની બનાવીને મેટા ટ્રેડ પાંચ નામે એપ્લિકેશન અને વેબસાઇટ બનાવીને તેના મારફતે સોશિયલ મીડિયામાં તેમનું માર્કેટિંગ કરી લોકોને આકર્ષણ ઓફર આપી ઠગાઈ કરવામાં આવતી હતી. તો આ અંગે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ફરિયાદ નોંધવા પામી હતી. ત્યારબાદ આ કેસમાં તપાસનો ધમધમાટ પણ હાથ ધરવામાં આવ્યો હતો, જે બાદ આખરે crime બ્રાન્ચની ટીમે કેસમાં પંકજ વઘાસિયા, શક્તિસિંહ વાઘેલા, અક્ષરરાજસિંહ વાઘેલા, ગૌરવ સોજિત્રા અને રવિરાજસિંહ વાઘેલાની ધરપકડ કરી છે.
અમારા પાસે જે અમરેલીમાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જે ગુનો બનેલ હતો, જેમાં આ લોકોએ, આ કામના આરોપીએ રાઇટ એફએક્સ નામની એક ફોરેન એક્સચેન્જ કરવા માટે એક ટ્રેડિંગ પ્લેટફોર્મ ઊભા કરીને અને એમાંથી પછી પૈસાની સગવડ કરવા માટે અલગ અલગ રાઇટ એરો નામની, અચીવર ડોટ કોમની, અચીવર એફએક્સની અલગ અલગ કંપની બનાવીને અમરેલી, ભાવનગર અને રાજકોટ વિસ્તારના જે રોકાણકારો છે, અલગ અલગ રોકાણકારોને અલગ અલગ સ્કીમો બતાવીને કે આમાં તમે આટલા મોટા પ્રમાણમાં મહિને પાંચ ટકા, એટલે બાર મહિનામાં સાઠ ટકા, સિત્તેર ટકા જેવું રિટર્ન મળશે એમ કરીને ત્યાંના કુલ સાત કરોડ જેવી રકમ અલગ અલગ લોકો પાસેથી ભેગા કરેલ હતી. અને છેલ્લા ઓગસ્ટ મહિનાથી જે અમુક લોકો નાસતા ફરતા હતા, આમાં એ કંપની ઊભા કરનાર, આ એફએક્સ કેવી રીતે ચાલે છે એની સમગ્ર પ્રક્રિયાના જાણકાર, અલગ અલગ પ્લેટફોર્મ ઉભારનાર એવા જે મુખ્ય આરોપી હતા રવિ વાઘેલા, એને ગુજરાતના સીઆઈડી ડિપાર્ટમેન્ટ તરફથી બહુ કુહેનપૂર્વક તપાસ અંતે ધરપકડ કરવામાં આવેલ છે. અને એની તપાસ દરમિયાન એના તરફથી કેવી રીતે લોકોને લાલચ આપવામાં આવેલ હતી, એમાં કોણ કોણ સંકળાયેલા હતા, ભૂતકાળમાં પણ એ ગુનાના કામના બીજા ચાર જેવા આરોપી અમે પકડી પાડેલ છે.